બનાસકાંઠા જિલ્લાના મહત્વના સમાચાર. અયોધ્યામાં ભગવાન શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને બનાસકાંઠામાં ઠેર ઠેર ભગવાન શ્રીરામની શોભાયાત્રા કાઢવામાં આવી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં આજુબાજુના ગામમાંથી વહેલી સવારથી જ લોકો ઉત્સાહ સાથે ઉમટી પડ્યા હતા અને ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં જોડાયા હતા. બનાસકાંઠા જિલ્લામાં આવેલા ડીસા, પાલનપુર, લાખણી, થરાદ, દાંતા બધા જ શહેરોમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને જય શ્રીરામના નાદથી સમગ્ર પંથક ગુંજી ઉઠ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં વેપારી સહિત લોકોએ સ્વભૂ બંધ રાખીને અનેક કાર્યક્રમો યોજ્યા હતા. Bureau report Pradhansinh Parmar, Banaskantha.